સુરતના સમુલ ડેરી રોડ પર આવેલા એસવી પટેલ કોલેજના વિદ્યાર્થીઓની ગભરામણ થતી હોવાના આક્ષેપ સાથે એવીપી દ્વારા વિરોધ કરાયો હતો સુરતમાં વિદ્યાર્થી પાંખ દ્વારા હોબાળો કરાયો હતો સુરતમાં સુમૂલ ડેરી રોડ પર આવેલા એસવી પટેલ કોલેજમાં એવીવીપી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કોલેજમાં બહારની હવા અંદર નહીં આવતી હોવાનો અને વિદ્યાર્થીઓની ગભરામણ થતા હોવાનો આક્ષેપ કરાયા હતા મામલે અગાઉ એવીવીપી દ્વારા આવેદન પાઠવવામાં આવ્યું હતું હજુ સુધી કોઈ નિરાકરણ નહીં થતા વિરોધ પણ ઉતર્યા હતા અને નારોબાજી કરી ના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરાયા હતો કોલેજમાં રૂમની અંદર એવી વ્યવસ્થા કરાઈ જેથી વિદ્યાર્થીઓની ગભરામણ ન થાય તો અગાઉ પણ અનેક વિદ્યાર્થીઓ ચાલુ અભ્યાસ અભ્યાસે બેભાન થઈ ચૂક્યાના આક્ષેપો કર્યા હતા હા એસયુ પટેલ કોલેજમાં ઘણા સમયથી છેલ્લા 6 મહિના પહેલા વિદ્યાર્થી પરિષદે આવિદન પત્ર આપ્યું હતું કે ઉપરના જે 6 ક્લાસો છે તેમાં ખૂબ મોટા પ્રમાણમાં ગરમીની અને સફોકેશનની સમસ્યાનો સામનો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે તો વિદ્યાર્થી પરિષદે 6 મહિના પહેલા આવિદન પત્ર આપ્યું હતું આજે ઘણો બધો સમય થયો છે કોલેજે તેના પર કોઈ કાર્યવાહી કરી નથી કોલેજે વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે કોઈ પણ પ્રક્રિયા કરી નથી તો આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્ર આંદોલન સાથે આજે એસયુ પટેલમાં બેઠો છે વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે વેન્ટિલેશન માટે જે પણ પ્રક્રિયા કરવી પડે વેન્ટિલેશન માટે જે પણ સમસ્યા સમસ્યાનું સમાધાન લાવવું પડે એ મંડળ ટ્રસ્ટી મંડળ અને પ્રિન્સિપાલ એની કમિટી બેસી અને નક્કી કરે જો આગામી સમયમાં મારી માંગ સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ અહીંયા જ પોતાના ગાદલા નાખી મંડપ નાખી અને ઉગ્ર આંદોલન કરશે જેની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસન રહેશે એસવી પટેલ કોલેજ છે એમાં અઢી વર્ષથી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે છેલ્લા ગયા વર્ષે પણ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું કે ભાઈ અહીંયા સફોકેશનની પ્રોબ્લેમ છે તો એના નિવારણ માટે કે તો એસી લગાવવામાં આવે કે તો કંઈ પણ એવી સગવડ કરવામાં આવે જેનાથી વિદ્યાર્થીને પ્રોબ્લેમ નહીં થાય અહીંયા ઘણા બધા બનાવ એવા પણ બન્યા છે કે બહેનોને ચક્કર આવી ગયા હોય બેભાન થઈ ગયા હોય અને એક્ઝામ ટાઈમમાં તો એવું થઈ જાય આખી ક્લાસ ભરેલી હોય હવા પણ નહીં આવે અંદર એટલે આ જે કોલેજ પ્રશાસન છે એ લોકોને વિદ્યાર્થી કંઈથી કંઈ લેવા દેવા નથી એ લોકોને કંઈ વિદ્યાર્થીની ચિંતા નથી એ લોકોની ચિંતા હેલ્થની ચિંતા નથી એટલે દરેક વખત અમે જે આવેદન આપીએ છીએ પ્રશ્ન અંદર બધા લખીને આપીએ છીએ એને ખાલી કહેવામાં આવે કે હા આનો સોલ્યુશન કરી દેશું થઈ જશે પણ કંઈ થતું નથી એટલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે એસવી પોટેલ કોલેજની અંદર વિ સોથી વધારે વિદ્યાર્થીઓની સંખ્યામાં અહીંયા આંદોલન સવારથી ચાલુ છે ચાર કલાક થઈ ગયા છે તો પણ કોઈ આન્સર મળતું નથી અહીંયાના ટ્રસ્ટીઓ પણ કોઈ આન્સર આપતા નથી અને વિદ્યાર્થી પરિષદની એ જ માંગ છે કે જ્યાર સુધી આ પ્રશ્ન જે છે વિદ્યાર્થીઓના સફોકેશનનો એનો નિવારણ નહીં આવે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયાથી હટવાનું નથી અને જે પણ સમાધાન છે એ આજના આજે જ કરવું પડશે નહીં તો કાલે કાલ જો થઈ તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે ને એની સંપૂર્ણ જવાબદારી કોલેજ પ્રશાસનની રહેશે